નમસ્કાર, SK24NewsGujaratiમાં આપનું સ્વાગત છે. વાત કરીએ તો આજે બનાસકાંઠાના હિંમતનગરની મુહાજીરનગર પ્રાથમિક શાળાના આચાર્યનો વિદાય સમારંભ યોજાયો હતો. હિંમતનગર તાલુકાની મુહાજીરનગર પ્રાથમિક શાળામાં લાંબા સમયથી ફરજ બજાવતા આચાર્ય સૈયદ સરતાજબેનનો શુભેચ્છા વિદાય સમારંભ ભૂતપૂર્વ નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જીતુભાઈ કોદરભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને ગામના અગ્રણીઓ સહિત શાળા પરિવાર દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં વિદાય દેતા સરતાજબેન ફૂલછડી ભેટ સોદાગો અર્પણ કરી વિદાયમાન આપવામાં આવ્યું હતું. સૌએ બેનની શૈક્ષણિક કામગીરીને બિરદાવી હતી. શાળાના શિક્ષકો દિલીપભાઈ પટેલ, હાર્દિકભાઈ પટેલ, નરેન્દ્રભાઈ પટેલ, ગામના અગ્રણીઓ મૌલાના અશરફ, મૌલાના જકરિયા અબ્દુલ ગફ્ફારભાઈ, મૌલાના મુનવ્વર દિલાવરભાઈ મેમણ, ઇમરાનભાઈ પઠાણ તથા ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ગામના આગેવાનો સરતાજબેનની શૈક્ષણિક સેવાઓને બિરદાવી તેમને ફૂલછડી સહિત ભેટ સોદાગો અર્પણ કરી ભાવભીનું વિદાયમાન આપવામાં આવ્યું હતું. સરતાજબેનને તેમના દ્વારા બાળકોના શિક્ષણ માટે કરેલ કામગીરી અંગે ઉપસ્થિતોને માહિતગાર કર્યા હતા અને શુભેચ્છા, વિદાયમાન અને સન્માન કરવા બદલે ગામજનો, શાળા પરિવાર પ્રત્યે આભારની લાગણી પ્રગટ કરી હતી. Bureau report, Dilawar Memon, Himmatnagar.